তো কেম তো যুগাউ মানে চা হওয়া বলে মারি যান

સ્ટાર્ટિંગ થી લઈને બધી જ વાત કરીશું આપણા આ વિડીયોમાં તો ચાલો વિડીયો આપણો ચાલુ કરીએ ભાઈ કોઈ પણ ક્રિએટર ની લાઈફ પહેલા તો ખરાબ જ હોય છે અને કોઈ પણ ક્રિએટર પહેલો જ વિડિયો બનાવીને વાયરલ નથી થતો અને આ વાત બધા જ ક્રિએટરો ઉપર લાગુ પડે છે અને એવું નહીં કે ખાલી ઇન્સ્ટાગ્રામ ઉપર યુટ્યુબ ફેસબુક અને આવા ઘણા બધા પ્લેટફોર્મ ઉપર આમ જ આ બંને જણાની લાઈફ સ્ટાર્ટિંગમાં આમ જ હશે હવે હશે એમ હું શા માટે કહું છું કે મેં આમની સ્ટાર્ટિંગ લાઈફ જાણવા માટે બહુ રિસર્ચ કરી પણ એક પણ આમનો રિયલ ડેટા મને ક્યાંય મળ્યો નહીં તો આ વિડીયોમાં હું જે કંઈ પણ બોલીશ એ આ બંનેની આઈડી ઉપર થી રિસર્ચ કરી અને મેં તમને આ બધું જણાવ્યું છે એટલે બધું રિયલ જ હસો પહેલા આશુભાઈ ની વાત કરીશું એકે કે એ નાયકા આશીષ સ્ટાર્ટિંગના વિડીયો મેં જોયા એમના ઇન્સ્ટાગ્રામ ઉપર તો જે હમણાં વિડીયો આવે છે એના કરતા અલગ જ વિડીયો છે એ વિડીયો તમારે જોવા હોય તો એમના ઇન્સ્ટાગ્રામ આઈડીના લાસ્ટ પેજ ઉપર છે તમે જોઈ શકો અને એ વિડીયો કઈ ગેંગસ્ટર ટાઈપ છે અને એક્ટિવિટી રિલેટેડ છે અને જેમ જેમ તમે એમના આગળ વિડીયો જોતા જશો એમ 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 કન્ટેન્ટ જે છે એ ચેન્જ થતું જાય છે અને પછી એ આ શાયરીવાળા વાળા વિડીયો બનાવવાનું ચાલુ કરે છે ને ત્યારથી જ આમના વ્યૂઝ એકદમ વધવા લાગે છે કારણ કે આમના જેવા વિડિયો બનાવનાર ઇન્સ્ટાગ્રામ ઉપર કોઈ નથી ઘણા બધા રોસ્ટર છે પણ આમનો રોસ્ટ બીજા બધા કરતા અલગ છે અને અત્યારે ઘણા બધા લોકો આમના જેવા વિડીયો બનાવા જાય છે પણ એમના જેવા વિડીયો અત્યારે એમનાથી બની શકે નહીં અને કેમ હું એ તમને આગળ લાસ્ટમાં કહીશ પણ હવે વાત કરીશું આપણા ઉમાભાઈ ની એ કે એ નાયકા ઉમેશ

આટલા સુધી તમે જાણ્યું કે આ લોકો એમની મહેનતથી ફેમસ થયા છે પણ એક વાત આમને આટલા બધા લોકો સપોર્ટ કેમ કરે છે હવે સપોર્ટ ની વાત કરું તો લોકોને એમના વિડીયો ગમતા હોય તો સપોર્ટ કરતા હોય હવે આ લોકો વિડીયોમાં ગાળો બોલે છે તો એનો મતલબ એ નથી કે આ એમના વિડીયો દ્વારા લોકોને ખોટો મેસેજ આપે પણ ઘણા બધા લોકો એવા હોય છે કે જે ખરાબ છોકરીઓની જાળમાં ફસાયેલા હોય છે અને એ લોકો એમની જાળમાંથી નીકળી શકતા નથી અને અંતે એ લોકો કંઈક ખોટું કરીને બેસી જાય છે તો એમના માટે અમના વિડીયો વરદાન છે કે જે વ્યક્તિ સાથે આવું ખોટું થયું હશે એની સામે અમના વિડીયો જશે એમના દિમાગમાં એક મોટિવેશન આવશે અને આ વિડીયો એમની સામે આવ્યા પછી એ કદાચ કરવા જતા હશે એ લોકો લોકોને ખરાબ લાગતા હોય છે કે જે લોકો આવી જાળમાં કદાચ ફસાયેલા ના હોય અને એ લોકોને આમના વિડીયો વધારે ખરાબ ત્યારે લાગતા હોય કે જ્યારે આ લોકો વિડીયો ગારો બોલતા હોય આના માટે હું ફરી ઉમાભાઈ બોલીશ કે ઉમાભાઈ આમને પણ કંઈક કહી દો અમુક લોકો છે કે અમે બે બહુ ગાળો બોલીએ છે તો આ ડાયલોગ ખાલી એમના માટે કે સંસ્કારી છોકરી તો અમે કરીએ છીએ દિલથી જ દોસ્ત બાકી લુખી છોકરીની વાત કરે એમની તો પોતાની જ જમાનો બદલાઈ ગયો છે મારા ભાઈ પેલા સંસ્કારી છોકરીઓ અત્યારે તો કોલેજના ના બાને ક્યાંય રખડી ખાય છે હવે તો બદલો તમારી સોચ હું તમને મારી રીતે સમજાવું તો ઇન્ડિયા જે મોટા મોટો યુટ્યુબર છે ને એ પણ વિડીયો ગાળો બોલ તો આ રીતે કોઈની જિંદગી સુધરતી હોય તો આટલું તો ચાલી જ કારણ કે ગાડ એ અત્યારે કોમન થઈ ગઈ તો આજ કારણે લોકો આમને સપોર્ટ કરે છે અને થોડા ઘણા વિરોધ પણ કરે અને સાચી વાત આ જ છે કે કોઈ ખરાબ છોકરીની હોય તો એ નીકળી શકે છે આ વાત આપણા આસુભાઈએ એમના લાઈવમાં પણ કહી હતી ને આ હું ખુદ નથી કેતો આ પણ એમને જ કીધેલી છે હવે આગળ તમને આમના વિડીયો નું મિનિંગ મળી ગયું પણ આગળ હજુ બહુ બધું બાકી છે તો હવે વાત કરીશું આ લોકો જેવા વિડીયોમાં દેખા છે એવા છે ખરા તો એનો મતલબ એ નથી કે ફેસ વગેરે એ તો સેમ જ હોય છે એમના હાવભાવની વાત કરીશું તો એમના વિડીયોમાં થોડા એટીમાં હોય છે અને થોડા ફની પણ દેખાતા હોય એની વાત કરીશું તો કોઈ પણ ક્રિએટર વિડીયોમાં દેખાતો હોય એવો રિયલ લાઈફમાં કારણ કે વિડીયો એ એક કેરેક્ટરમાં હોય છે અને જે રિયલ લાઈફ છે એ રિયલ લાઈફ જ હોય છે એકદમ સાદા અને સિમ્પલ આ લોકોની અંદર નોલેજ બહુ છે કારણ કે અત્યારે ઓનલાઈન દુનિયાની અંદર કામ કરવું તો નોલેજની બહુ જ જરૂર છે તો નોલેજ વગર કોઈ પણ વસ્તુ કરી શકાતું નથી અને એમના વિડીયો ને ઇન્સ્ટાગ્રામ જોઈને કહું છું કે આ લોકો એજ્યુકેટેડ છે એમને નથી આવી ગયા કારણ કે આ કામ નોર્મલ માણસથી થઈ શકે નહીં ને શક્ય જ નથી અને ક્યારેક મોકો મળે તો કોઈ ક્રિએટરને મળી જોયું તો હવે ઘણી બધી મેં તમને એમના અંદરની ની વાતો કહી ચુક્યો છું પણ મેં તમને જે આગળ કીધું કે એમના જેવા બીજા કોઈ વિડીયો બનાવી શકે નહીં એ કેમ એની વાત કરીશું તો આ વાતમાં હું તમને ઘણું બધું એવું કહીશ કે જે એ લોકોને પણ ખબર નહીં હોય તો ધ્યાનથી સાંભળજો તો આ બંનેના વિડીયોમાં જે વાઇબ છે એ એકદમ અલગ જ છે અને આવી વાઇબ તમને બીજા કોઈના વિડીયોમાં જોવા પણ નહીં મળે અને આ લોકો જે કંઈ પણ બનાવે છે એ એમના અંદરથી નીકળતું હોય છે એ એમને પણ ખબર નહીં હોય અને એને કહેવાય ટેલેન્ટ અને આ ટેલેન્ટ એવું છે કે એ બધા વ્યક્તિમાં સેમ

એ મહેનત કેટલી લાગે છે એ મને ખબર છે કારણ કે હું 4 વારથી એડિટિંગ કરું છું એટલે આ લોકો વધારેને વધારે ફેમસ થયા હોય તો એ એમની એડિટિંગ સ્કિલ અને ડાયલોગ બોલવાની સ્કિલ ના માનતા હોય તો એમનો આ તમે જોઈ લો આપી દો ને ને તમારો ઘંટોય મળે ઉઠો જાગો દિમાગ લગાવો અને સારો એડિટ કરો તમારા દિવસો એકના એક દિવસ ભાગી જશે સફળતાને સારા તો મહેનત કરો ને મારા ભાઈ તો એક તમે આટલા સુધી વિડીયો જોયો તો હવે તમને બધી જ ખબર પડી ગઈ હશે કે આ લોકો અત્યારે ઇન્સ્ટાગ્રામમાં આટલા બધા ફેમસ કેમ અને કોઈને ઇન્સ્ટાગ્રામ ઉપર ફેમસ તો બીજા કોઈ પણ પ્લેટફોર્મ ઉપર ફેમસ થવું હોય તો તમને એ પણ ખબર પડી ગઈ હશે કઈ રીતે હવે તમે રાહ જોઈ રહ્યા છો એની વાત કરીએ આ લોકો ઇન્સ્ટાગ્રામ ઉપર ફેમસ થયા બાદ કેટલા પૈસા કમાતા હશે તો તમે હમણાં જ જોયું હશે કે આપણા આસુભાઈએ આઈફોન સિક્સટીન પ્રો મેક્સ અને એ પણ વન ટીબી માં લીધું છે અને એ ફોન દોઢ લાખ થી પણ વધારે પૈસા માં આવે છે તો એનાથી તમને ખબર પડી ગઈ હશે કે કેટલા પૈસા મળે થતા હશે હવે તમને એમ થતું હશે કે ઇન્સ્ટાગ્રામ ઉપર પૈસા મળે કઈ રીતના તો એ હું તમને થોડું ડિટેલમાં કહી દઉં માં જે આ લોકો એમના વિડીયો ઉપર સ્ટીકર લગાવે છે ગમે તે બેટિંગ એપ્લિકેશનો તો એ એપ્લિકેશન એક પ્રમોશનલ એપ્લિકેશન હોય છે અને એમને એ કંપની તરફથી પૈસા મળતા હોય છે અને બીજું કે આ લોકો કોઈ ડાયરેક્ટ એપ્લિકેશન પણ પ્રમોટ કરે છે એના પણ પૈસા મળતા હોય છે તો કુલ મિલાવીને તમને કહું તો અમને પ્રમોશન કરવાના પૈસા મળતા હોય છે હવે આ લોકો કેટલું કમાય છે એની મને પરફેક્ટ ખબર નથી કારણ કે મારી જોડે કોઈ પ્રૂફ નથી પણ હું તમને મારી રીતે કહું તો

આ વિડીયો જોઈ શકો છો